પ્રેમનું પાનેતર સમૂહ લગ્નમાં ધારાસભ્ય અને લેવા પાટીદાર અગ્રણી જયેશ રાદડિયા પ્રેમના પાનેતર સમૂહ લગ્નમાં વિરોધીઓ ઉપર ખુલીને વરસ્યા હતા. લેવા પટેલ સમાજના કેટલાક અગ્રણીઓ અને એમના વિરોધીઓ પર તીખા તેવર બતાવ્યા હતા. જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ પ્રેમના પાનેતર પાંચસો અગિયારમાં સમૂહ લગ્નમાં લેવા પટેલ સમાજના લોકોને સંબોધ્યા હતા. આ સમયે તેમણે નિવેદન આપતા કહ્યું કે બે લાખથી વધુ લેવા પટેલ સમાજના આ ઘડીનો સાક્ષી બન્યો છે અને તેઓએ કહ્યું કે હું સમૂહ લગ્ન ન કરું તો મને કોઈ કહેવા આવવાનું નહોતું. સમાજની અંદર બે પાંચ લોકોની ટપોરી ગેંગ હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે, જે રાજકારણમાં નથી અને સમાજમાં રાજકારણ કરે છે. અનેક વિધિ પ્રવૃત્તિ મને વારસામાં મળી છે અને હું કરું છું. જયેશ રાદડિયાના વિરોધીઓને ખુલીને પડકાર ફેંકતા કહ્યું કે રાજકારણ કરવું હોય તો રાજનીતિમાં આવી જાઓ. કેટલાક લોકો બે દિવસ પહેલા જ વિચારતા હતા કે મારું તીર આવશે. મેં કીધું ખમો, મારું તીર આવશે જ નહીં, બરાબર નિશાન પર આવશે. આગામી સમૂહ લગ્ન અંગે કહ્યું કે હવે પછી બે વર્ષ બાદ સમૂહ લગ્ન કરવામાં આવશે.
આજે જામકંડોરણાને આંગણે લેવા પટેલ સમાજની પાંચસો અગિયાર દીકરીઓનો ભવ્ય સમૂહ લગ્ન આજે જામકંડોરણાની ધરતી ઉપર ઇતિહાસ રચાણો છે. મારી અપેક્ષાથી પણ સારો કાર્યક્રમ અને જે રીતે જ્ઞાતિબંધુઓ આજે જામકંડોરણાને આંગણે આવ્યા છે, જ્ઞાતિબંધુઓનો આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મારા જેતપુર જામકંડોરણાના દસ હજારથી વધારે સ્વયંસેવકો કે જ્યાં સવારથી લઈ અને અત્યાર સુધી આવડા મોટો ઇવેન્ટ, આવડો કાર્યક્રમ, અપેક્ષાથી વધારે લોકો અને છતાં પણ વિના વિઘ્ને એક પણ જાતની અડચણ મુશ્કેલી થઈ અને જે ફરજ નિભાવી છે એમનો પણ આભાર માનું છું. પાંચસો અગિયાર દીકરીઓનું એક સાથે કન્યાદાન કરવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યવાદ ગણું છું, ભાગ્યશાળી માનું છું અને દીકરીઓને પણ આજે શુભેચ્છા આપું છું કે એક મજબૂત કાંડાથી આ દીકરીનું મેં કન્યાદાન કર્યું છે. આવનારા દિવસોમાં દીકરીઓ ખૂબ આગળ વધે એ માટે પરમ કૃપાળુ પરમાત્માને મારી પ્રાર્થના છે.